નમસ્કાર મિત્રો, હવે પછી ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોમાં થશે મોટો ફેરફાર. એટલું જ નહીં મિત્રો, વરસાદની પેટર્ન પણ બદલાશે, કારણ કે ગઈકાલ સુધી અરબી સમુદ્રમાંથી આવેલી વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્ર ઉપર સક્રિય હતી, પરંતુ આજે એ સિસ્ટમ અરબી સમુદ્રની અંદર પહોંચી ગઈ છે અને ઘણી નબળી પણ પડી ગઈ છે. તેમ છતાં અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો મિત્રો કે આ સિસ્ટમના વાદળાઓ અત્યારે અરબી સમુદ્રની અંદર ગાજવીજ સાથે અત્યારે વરસાદ આપી રહ્યા છે. તો બીજી તરફ મિત્રો, હવે પછી ગુજરાત રાજ્યની અંદર વરસાદના વિસ્તારોમાં મોટો ફેરફાર થશે અને ગુજરાતના જાણી લો એવા વિસ્તારો કે જ્યાં હજુ વાવણી લાયક સુધીના વરસાદો નથી જોવા મળ્યા, તો એ વિસ્તારોની અંદર મિત્રો આજે જોવા મળશે વરસાદ. આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે 28મી જૂન આજે થઈ છે અને શુક્રવાર થયો છે, તો આજે હવે પછી આવનારી કલાકોની અંદર એટલે કે બપોર, આ સાથે જ બપોર બાદ અને સાંજથી લઈ મોડી સાંજ અને રાત્રિના પણ સમયગાળા દરમિયાન 28મી તારીખે ગુજરાત રાજ્યના કયા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી રહેશે. તો બીજી તરફ સારા સમાચાર એ છે કે હવે પછી ગુજરાત રાજ્યના બાકી રહેલા વિસ્તારોની અંદર પણ આજે જોવા મળશે વરસાદ. મિત્રો, આ સિસ્ટમના ટ્રેકને લઈ તો બીજી તરફ મિત્રો કઈ જગ્યાએ વરસાદ પડ્યો છે, આજે કઈ જગ્યાએ પડશે, આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો ગઈકાલ મિત્રો 27મી જૂનના રોજ હવામાન વિભાગ તરફથી ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ચોમાસાને બેસાડી દેવામાં આવ્યું છે. આ સાથે જ રાજસ્થાનના પણ કેટલાય ભાગોની અંદર મિત્રો ચોમાસું બેસી ગયાનું હવામાન વિભાગે જાહેરાત કરી દીધી છે. રાત્રિના સમયગાળા દરમિયાન મિત્રો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના દરિયાના પટ્ટાના વિસ્તારોમાં ખાસ કરી મહુવા તળાજાથી રાજુલાના કેટલાય ગ્રામ્ય પંથકો જે કાંઠાના દરિયાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો ધોધમાર વરસાદ ખાબક્યો હતો. ગઈકાલ જે વરસાદી સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રમાંથી આવેલી હતી ને જે સૌરાષ્ટ્રની અંદર, પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આપવાની હતી, પરંતુ મિત્રો બપોર બાદ અચાનક આ સિસ્ટમ ભારે નબળી પડી ગઈ અને જેમને લઈ ગુજરાતની અંદર આગાહી અનુસાર મિત્રો વરસાદ ગઈકાલ જોવા નથી મળ્યો. બાકી આ સિસ્ટમ જે પ્રમાણે અમેરિકન અને યુરોપિયન મોડલ તો બીજી તરફ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટના જે જીએસએફના મોડલો પણ જે બતાવતા હતા એ પ્રમાણે ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ હતા, પરંતુ આગાહી અનુસાર મિત્રો આપને જણાવી દઈએ કે આ વરસાદ જોવા નથી મળ્યો. એમનું કારણ પણ આપને જણાવી દઈએ તો અત્યારે ગુજરાત ઉપર મિત્રો પૂરતા પ્રમાણમાં જોવે એટલો ભેજ હજુ પણ નથી આવ્યો.
જો કે મિત્રો, તેમ છતાં પણ ગઈકાલ દ્વારકા સહિત કચ્છ સહિત જામનગર, આ સાથે જ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠાના ઘણા વિસ્તારોની અંદર મિત્રો 1થી લઈને 2 ઇંચ સુધીના વરસાદો ખાબક્યા છે. રાત્રિ દરમિયાન ભાવનગર, મહુવાના, આ સાથે જ દક્ષિણી ગુજરાતના ભાગોની પણ અંદર ગાજવીજ થઈ હતી ને અમુક વિસ્તારોમાં સારા વરસાદ જોવા મળ્યા છે. ત્યારે મિત્રો, આજે હવે આપ અહીં લાઈવ સેટેલાઇટ પિક્ચરમાં અત્યારે જોઈ શકો છો તો દક્ષિણી ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ, આ સાથે પૂર્વ સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારોની અંદર વાદળા જોવા મળી રહ્યા છે, હળવા ભારે વરસાદી ઝાપટા. અને આ સિસ્ટમ અત્યારે હવે મિત્રો દ્વારકાથી અંદરના અરબી સમુદ્રની અંદર એમની આંખ પહોંચી ગઈ છે ને જેમનો વધારે પડતો સક્રિય છેડો મસ્કત દેશ લાગુ બાજુ જોવા મળી રહ્યો છે ને જેને લઈ આ સિસ્ટમનો વરસાદ અત્યારે અરબી સમુદ્રની અંદર ખાબકતો જોવા મળ્યો છે. તેમ છતાં પણ આ સિસ્ટમને લઈને આપને બતાવી દઈએ તો આ સિસ્ટમ અત્યારે 850 એચપીના લેવલ ઉપર સક્રિય છે ને જેમનો ઘેરાવો હજુ પણ આ રીતે જોવા મળી રહ્યો છે. આપને જણાવી દઈએ તો હજુ બીજી તરફ 700 એચપીની ઊંચાઈ પરની જે સિસ્ટમ છે એમનો પણ ઘેરાવો આ રીતે ગુજરાત ઉપર સક્રિય જોવા મળ્યો છે અને જેને લઈ હવે આજે મિત્રો ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર થશે મોટો ફેરફાર. આપણે જાણીએ મિત્રો તો 28મી તારીખના રોજ બપોરના સમયગાળા દરમિયાન અને સાંજના આવનારા આગામી 24 કલાકની અંદર ગુજરાતના એવા કયા વિસ્તારોની અંદર વરસાદની રહેશે ભારે આગાહી. તો મિત્રો, આપ અહીં જોઈ શકો છો કે બપોરના સમયગાળા દરમિયાન આજે સૌરાષ્ટ્રની અંદર મિત્રો પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદના વિસ્તારોમાં થશે મોટો બદલાવ. મિત્રો, ગુજરાતની અંદર વાવણી લાયક વરસાદ જે વિસ્તારોમાં આ વિસ્તારોમાં નથી જ મળ્યો એ વિસ્તારોનો આજે આવશે વારો. જેની અંદર આપણે જોઈએ તો આજે બપોરના સમયગાળા દરમિયાન ભાવનગર જિલ્લાના વિસ્તારો હોય, જેની અંદર મિત્રો પાલીતાણા આજુબાજુના, શેત્રુંજય પંથકો, સોનગઢ આજુબાજુના વિસ્તારો, આ સાથે જ તળાજા, મહુવા, અમરેલી લાગુ, ગીર સોમનાથના પણ દરિયાના કાંઠાથી લઈને અંદરના વિસ્તારો, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, રાજુલાના અંદરના, જાફરાબાદ, મહુવાની દરિયાઈ પટ્ટીથી અંદરના ગ્રામ્ય વિસ્તારો, સાવરકુંડલા, ધારી, વિસાવદર, બગસરા, આ સાથે જ મિત્રો આ રીતે ભાવનગર અને અમરેલી, ગીર સોમનાથ સહિત જૂનાગઢ અને ખાસ કરીને મોડી સાંજ દરમિયાન તો મિત્રો સુરેન્દ્રનગર અને બોટાદના પણ કેટલાય વિસ્તારોની અંદર આજે મિત્રો સારા ધોધમાર વરસાદની આગાહી જોવા મળી રહી છે. સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર પણ આજે મિત્રો બપોરના સમયગાળા દરમિયાન છેક વડોદરાથી નીચેના ભરૂચ, સુરત, નવસારી, આ સાથે જ વલસાડ, ડાંગ, નર્મદા, રાજપીપળા, તાપી આ વિસ્તારોની અંદર મિત્રો આજ બપોરના સમયગાળાથી વાતાવરણમાં મોટો બદલાવ આવશે અને મિત્રો વરસાદની પેટર્ન પણ હવે બદલાઈ જશે. ગુજરાત રાજ્યની અંદર જે પ્રકારે હવે તીવ્ર ગાજવીજ જોવા મળી હતી એ ગાજવીજ શરૂ રહેશે, પરંતુ એમની માત્રા હવે પછી આ વરસાદની અંદર આ પેટર્ન જે જોવા મળશે તેમાં ઘટી જશે. આ સાથે જ મિત્રો આપ અહીં જોઈ શકો છો કે જામનગરના વિસ્તારો હોય, રાજકોટના અમરેલી અને બોટાદ લાગુના વિસ્તારો હોય, જેની અંદર ખાસ કરીને ગોંડલથી અમરેલી વચ્ચેનો પટ્ટો, જેમાં વિસ્તાર વાઇઝ જોઈએ તો મિત્રો દેરડી, કુકાવાવ, વાડિયા, ચિત્તલ, અમરેલી, લાઠી, જેત્રોડા, દામનગર સુધીના વિસ્તારો. આ સાથે જ મિત્રો આજે ભાવનગર અને ખાસ કરીને અમરેલી વચ્ચેનો જે પટ્ટો છે, ગારિયાધાર, વાઘણિયા, પાલીતાણા, આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવા મધ્યમથી લઈ તો અમુક વિસ્તારોમાં 3 ઇંચ સુધીનો પણ વરસાદ ખાબકી શકે છે. આ સાથે મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ અમુક વિસ્તારો જે બોટાદ લાગુના હોય એ વિસ્તારોમાં મિત્રો આજે બપોરના સમયગાળા દરમિયાન વરસાદની ગતિવિધિ શરૂ થશે. અરબી સમુદ્રમાંથી આ વાદળાઓ આવશે અને સૌરાષ્ટ્રના દરિયાના જે ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લો હોય, અમરેલી જિલ્લો હોય અને ભાવનગર જિલ્લો હોય એ કાંઠાના વિસ્તારોની અંદર આજે સારા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. હવે મિત્રો જેમ જેમ મોડી બપોર એટલે કે બપોરનો સમયગાળો આવતો જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમનો અમુક છેડો પશ્ચિમી સૌરાષ્ટ્ર અને કચ્છને અસર કરતા રહી શકે, તો જેને લઈ બની શકે દ્વારકા અને કચ્છના અમુક દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવાથી લઈ મધ્યમ તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળી શકે, જેમાં કચ્છની અંદર નલિયાના આજુબાજુના અમુક છૂટાછવાયા વિસ્તારો હોય. આ સાથે જ આપ અહીં જોઈ શકો છો કે બપોરના સમયગાળાથી લઈ સાંજના સમયગાળા દરમિયાન જોવા જઈએ તો 4થી 5 વાગ્યાના સમયગાળા દરમિયાન ઉત્તરીય ગુજરાત અને કચ્છના ઘણા ભાગોની અંદર હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને મિત્રો આજે વરસાદની તીવ્રતા ભલે ઘટી જાય પરંતુ વરસાદના વિસ્તારો વધી જશે. ધોધમાર સારો એવો વાવણી લાયક વરસાદ આજે જોવા મળશે. આપને અહીં જણાવી દઈએ તો ઉત્તરી ગુજરાતની અંદર સાંજના સમયગાળા દરમિયાન વરસાદના વિસ્તારો બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, જેમાં પાલનપુર, મહેસાણા આજુબાજુના વિસ્તારો, પાટણની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદની આગાહી રહે. આ સાથે જ મિત્રો હિંમતનગર, મહેસાણા, આપ અહીં જોઈ શકો કે ખાસ કરી અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ અમુક વિસ્તારોમાં હળવા વરસાદની પણ શક્યતા રહે. અને ખાસ કરી સાંજના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની અંદર, ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર વરસાદ શિફ્ટ થઈ જશે, જેમાં મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો, મહેસાણા આજુબાજુના વિસ્તારોની અંદર આજે સાંજ દરમિયાન મિત્રો હળવાથી લઈ મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. અને મિત્રો ગાજવીજ અને તીવ્ર થંડરસ્ટોર્મ પણ જોવા મળશે, પરંતુ જે આપણે ગયા દિવસોની અંદર જોવા મળી છે તેનાથી ઘણી હવે ઓછી થઈ જશે. અને જોવા જઈએ તો વરસાદના વિસ્તારો પણ હવે ખાસ કરીને વધે તેવી શક્યતા આજથી જોવા મળી રહી છે. સાથે મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરવામાં આવે તો મધ્ય પૂર્વ ગુજરાતની અંદર પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર મિત્રો આજે મોડી સાંજ દરમિયાન ખાસ કરીને આપ અહીં જોઈ શકો મધ્યપ્રદેશ બોર્ડરના જે વિસ્તારો છે, જેની અંદર મિત્રો છોટાઉદેપુર, બોડેલી, દાહોદ, ગોધરા સુધીના વિસ્તારોની અંદર, આ સાથે નર્મદાના પણ કાંઠાના જે બોર્ડરના વિસ્તારો છે મધ્યપ્રદેશ લાગુના, જ્યાં નર્મદા જિલ્લો, તાપી જિલ્લો, આ વિસ્તારોમાં આજે હળવાથી ભારે વરસાદની આગાહી. અને મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારો વાત કરીએ, નડિયાદ, વડોદરા, આણંદ, ખંભાત, આ સાથે નડિયાદથી ખંભાત લાગુ વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવા મધ્યમ વરસાદની આગાહી અમુક વિસ્તારો જે છૂટા છવાયા હોય ત્યાં જોવા મળી રહી છે. પરંતુ વધારે શક્યતા આજે મિત્રો 28મી જૂન અને શુક્રવારના દિવસે ગુજરાતની અંદર વરસાદની વધારે શક્યતા ખાસ કરી પૂર્વ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી રહી છે. આપને અમે મિત્રો આઈએમડીનું જે જીએસએફ મોડલ છે એ પણ બતાવીએ તો એ અનુસાર પણ ગુજરાતની અંદર આજે મહારાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારો, આ સાથે જ અરબી સમુદ્ર આજે જોવા મળી રહ્યો છે, તેમાં સારો વરસાદ ખાબકશે. આ સાથે જ આ વિસ્તારો હોય કે જ્યાં મિત્રો આજે સારા વરસાદની શક્યતા જોવા મળી રહી છે. ખાસ કરી આપને અહીં જણાવી દઈએ તો મિત્રો જે અરબી સમુદ્રની સાયક્લોનિક વરસાદી સિસ્ટમ છે એ ખૂબ નબળી પડી છે, પરંતુ એમનો ઘેરાવો આજ બપોર બાદ જો અમુક વિસ્તારો હોય તો પોરબંદર, દ્વારકા, જામનગર સુધીના વિસ્તારો અને કચ્છના ઘણા વિસ્તારોની અંદર આજે હળવો વરસાદ આપી શકે છે. બાકી ખાસ એમનું જે મોટું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જેમાં ખાસ કરીને ગુજરાતની અંદર આ વિસ્તારોની અંદર આજે વધારે અસર કરતા રહે તેવું જોવા મળી રહ્યું.